જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોગની માલિપા. તો મિત્રો અત્યારે આવી ગયો છું હું ખેતરની અંદર. ખેતરની અંદર આવીને જ ભાઈ આપણે પાછો લોગ ચાલુ કર્યો. ભાઈ આજ વરસાદ રહી ગયો છે અને આજ કાઢી નાખ્યો ભાઈ તડકો. અને અહીંયા જો આપણે ભાઈ ટોલીએ બેસી ગઈ છે વરસાદની હે ને, કોઈક જોડી ગયો હતો ને તે ભાઈ અહીંયા છોડીને વયું ગયું ને તો આખી ટોલી બેસી ગઈ છે. જો તમે હવે આને હે ને ભાઈ કાલથી હે ને ટ્રેક્ટર રાખીને હરખી ઉપાડવી જો, સમજો હવે હાલત થઈ ગઈ ટોલીની આખી. આમ જોઈ લ્યો, આખી હેઠી અડી ગઈ છે ભાઈ, ઘોડી ઉપર જ હતી, પાણા બાણા કઈ રાખ્યા નહોતા ને તો હેઠી બેસી ગઈ છે. તો અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે ક્યાં જવું હોય તમને ખબર છે? જવું હોય આપણે ભાઈ Junagadh, મારે અને પર્વને બેયને, કારણ કે ભાઈ અમારી ડાંગર ફેમિલીમાં પાછું ભાઈ એક ન્યૂ મેમ્બર આવવાનું છે, તો જવાનું Junagadh. તમે સમજી જ ગયા છો, સમજો. તો Junagadh જવાનું છે, ભાઈને બધે હોસ્પિટલે આપણે જવાનું છે પર્વને લઈને, કારણ કે અમારે ભત્રીજો આવવાનું છે તો આપણે જવાનું છે. તો ચાલો ભાઈ નીકળીએ. તો ભાઈ અમારો પર્વ પણ તૈયાર થઈ ગયો છે. ક્યાં જવાનું છે આપણે?
Junagadh.
Junagadh. શું કામ જવું?
મારા મમ્મી
જવું? હે, નાઈ લીધું ને? નાયા વગર અમે ત્યાં અડવા નહીં દઉં તને, ત્યાં અંદર આવવા નહીં દે તને નાયા વગર.
નાય જ લીધું.
નાઈ લીધું ને? તે ખોખર્યું ખાધું?
નાઈ લીધું.
નાઈ લીધું ને? તો વાંધો નહીં, તો નીકળવું ન આપણે. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે Junagadh હોસ્પિટલે. તો ભાભીની આ ઉપર છે, જઈએ અમે ત્યાં. તો ભાઈ જો અમે પર્વ બે પહોંચી ગયા છીએ. હેલો પર્વ, હેલો કહી દે.
હેલો.
Junagadh મિત્રો પહોંચી ગયા છીએ, પાસ લઈને પછી ભાઈ આપણે ઉપર જશું. પર્વ એક્સપ્રેસ લિફ્ટ છે, હાલી હે. ભાઈ અમારી ફેમિલીમાં નવું મેમ્બર આવી ગયું છે, જોઈ લ્યો ભાઈ અમારો કાનુડો પર્વનો નાનો નાનો ભાઈ, ભાઈ જોઈ લ્યો, મારી જેમ વાયડો હે,
હક નથી આપે.
જોઈ લ્યો જોઈ લ્યો.
મને
ક્યાં પર્વ બાવ બાવ કે હા હું નથી જોતો તારે? હે
હાલે.
વાય
ડાયું ડાયું હે કે વાયડો હે?
ડાયું.
વાયડો હે?
ડાયું.
ડાયું. તું?
હું હું ડાયો.
જઈ લે જઈ લે, જા જીભડા કાઢે જા,
બસ
જીભડા કાઢે જો બાપ.
પર્વ હમું ચીપડા કાઢે જો.
બસ હવે.
બાઈક કા ના ખોલતો.
કાકડી ખોલશે કે હે ને એટલે
હજી નીંદરમાં.
બાજી
ડાંગર ભાઈ કીધે.
કેમ ડાંગર વાઈ છે આપણે? બાય ડાંગર વાઈ છે આપણે.
ડાંગર ઝુકે ગયા ને
સાલા
આમ હૃદય કા કામ કર કે
ઝુકે ગણી સાલ.
ડાંગર ઝુકે ગયા ને એમ કે
ડાંગર ઝુકે ગણી સાલા.
શાંત કાકા.
બે બાપ દીકરો હરખી સેવા કરજો. તને કહું
એ
વાલા વાલા કહે રમાડે ને હરખો.
એ ગઠિયા, એ ગઠિયા, ભાઈ ફોન નથી ખોલતો.
હા ભાઈ, જો મારે બાવના પપ્પા હે, કાનુડાના પરવાના તાર પપ્પા હે કે?
આમાં.
હવે તો બાવના પપ્પા થયા. તો મિત્રો બીજો દિવસ થઈ ગયો, બીજા દિવસનો અટાણે રોંઢો થઈ ગયો. રોંઢે આપણે આવી ગયા અટાણે ભાઈ મશીને કઈ જુનાગઢથી આપણે આવ્યા હતા ભાઈ છે ત્રણ વાગે. ત્રણ વાગે આવીને ભાઈ મોડા મોડા હુતા ને પાછા હવારમાં ભાઈ વહેલા વહેલા ઉઠી ગયા હતા. આજ આપણે ભાઈ ચણાનું વાવેતર ભાઈ કરવાનું છે. વાવેતર તો જો કે ચાલુ કરી દીધું હોય છે. અટાણે આપણે આવી ગયા ભાઈ મશીન લઈ, અને મશીન જો ભાઈ અહીંયા હાલે છે, જોઈ લો, દેખાય તમને? આજ ભાઈ છે ને ફૂલ વરાપ દઈ દીધી છે. અટાણા ખેતરમાં હરખું મંડાણું હે ભાઈ. એ જો અહીંયા હરખું ખેતર હે ને તો બાકી તો હજી ક્યાંક ક્યાંક ગારો જણાવતો હોય ને ત્યાં તો હાલેમાં જ નથી ભાઈ. તો મિત્રો આવી ગયા છીએ આપણે વાડીએ ને ચણાનું વાવેતર ભાઈ છે ને અહીંયા ચાલુ થઈ ગયું છે. અડધા જાજુ તો વાવીએ દીધું છે, અડધા જાજુ ભાઈ બાકી રહ્યું છે. અહીં જોઈ લ્યો, અહીંયા આપણા કેમેરામેન પણ હાજર છે. મારે હમણાં વિડીયો ઉતારવાની મજા છે. કેમેરામેન મારે ક્યાંય ગોતવા નથી પડતા, આવેલા તમારે ગોતવા પડતા. તો જોઈ લ્યો એટલું આપણે બાકી રહ્યું છે ભાઈ, અને એટલું થયું છે ભાઈ વાવેતર છે ને આપણે જો અહીંયા કનારે કરી દઈએ. હજી થોડો થોડો હે ને ભાઈ ગારો જણાવે. અહીંયા આપણે ભાઈ કઈ કેટલા કેટલા કામ થાય છે. જો અહીંયા મજૂર આપણે નાખે છે ખાતર, ભેગું ખાતર એ નખાતું જાય છે અને અહીંયા વાવેતર એ ભાઈ થતું જાય છે.
અટાણું ભાઈ કોઈએ કર્યું હે સનેડા વાવેતર? આપણે કરીએ છીએ ભાઈ, ચણાનું વાવેતર કરીએ છીએ. સાત નંબર ચણા હે ભાઈ અને પાંચ દાંતે ભાઈ કરીએ છીએ. તો વાવેતરનું કામ ભાઈ જો આપણે અહીંયા અડધે સુધી પૂગ્યું છે અને હજી હે ને ભાઈ આપણે અડધું બાકી છે. તો આપણે હવે જવું ભાઈ પાછું મશીને વાવેતર કરવા વાળા કઈ કરશે. આપણે તો તમને ખબર છે હું ખાલી રાઉન્ડ મારવા જ આવતો હોઉં, હેડલિંગ બધું કરતો હોઉં. <laughs> અમારા બાપા પડશે મને મારશે, કઈ વાંધો નહીં ભાઈ. તો જો એટલું બધું વાવેતર આપણે કરી નાખ્યું છે, નજીક ગયા છે એના ઘટ્યા ને તો આપણે ઘરે લેવા ઓલી વાડીએ. તો હાલો ભાઈ હવે આપણે જઈએ મશીને. હા ભાઈ પાછી સીઝન ની ગોળે બધે ખેડૂ છે ને ભાઈ પાછા જો અટાણે હે ને બધે ખેતરોમાં જ આવવા માંડ્યા છે. અટાણે જો હજી હજી સુધી ભાઈ બધા હે ને કામ કરે, કારણ કે ભાઈ વરાફારી દઈ દીધી છે ને તો કામ કરવાની અટાણે મજા આવે છે ભાઈ. તો મિત્રો ત્રીજો દિવસ થઈ ગયો ને ત્રીજા દિવસે અત્યારે આપણે જઈએ છીએ ભાઈ મશીન લઈ જઈએ છીએ કેશોદ. સવાર સવારમાં ભાઈ નીકળી ગયા છીએ બધા. અહીંયા જો ભાઈ અડધાને માંડવી પાડવાનું જ બધું ચાલુ છે.
ਤੈਨੂੰ ਢਿੱਡੋਂ ਜਾਇਆ ਜੀ ਨੇ ਛਾਤੀ ਪਿੱਟੂ ਬੁੱਢੀ ਨਾ ਨਾ ਜੱਟਾ ਨਾ ਨਾ ਜੱਟਾ ਨਾ, ਲੋਕ ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਆਪਾਂ ਲੈਣਾ ਵੀ ਨੀ ਨਾ ਨਾ ਜੱਟਾ ਨਾ ਨਾ ਜੱਟਾ ਨਾ।
તો ભાઈ કેશોદ આપણે પહોંચી ગયા ને અહીંયા આપણે જોયું જોઈ લ્યો ભાઈ નવીન પ્રકારનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર આપણે તમને ખબર છે વધારે પડતા પંજાબમાં ને એમાં જોવા મળે ને, પેલાના હે ને ભાઈ બહુ જૂનું મોડલ છે. આ જોઈ લ્યો, અહીંયા હે ને આપણે હાથે ઉપાડવાનું હોય, સ્લેબ બ્લેબ કઈ આવતો નથી ભાઈ આમાં. અને અહીંયા જો ચેન આપણે આપેલું છે, કારણ કે હાથે ઉપાડતું એટલે એમાં ચેન હોય જ, નકર તો મશીન ફરે નહીં. અને આને એ છે કે તૂટવાની એટલી સંભાવના ન રહે, ચેન હોય ને એમાં પટ્ટી કરતા. આ પટ્ટીઓ છે ને રેગ્યુલેટરની આપણે જે આવે એ વધારે તૂટે, આમાં એટલી બધી તૂટવાની સંભાવના ન રહે ભાઈ. જોઈ લે બાકી આપણે ઓપનર આવે ને એની જોડે છે ને આને હાથે ઉપાડવાનું હોય ભાઈ. આમાં હાથમાં તાકાત હોવી જોઈએ ભાઈ, નકર તો આ હરખું હાલે નહીં, ઉપડે નહીં આપણા જેવાથી. તો આનું જો ભાઈ આમાં પાનું આવે ને ત્યાંથી ઉપાડવાનું હોય, પાનું એમાં ક્યાંક પડ્યું હોય છે. અટાણે તો આ ભાઈનું હે આપણે કાઢવા આવ્યા ને એનું અહીંયા આપણે મશીન ચાલુ કરી દીધું છે. જો વાહ હાલે ભાઈ. અને આમાં ખેતરુમાં ભાઈ હજી હે ને નકરો ગારો જ છે, માંડ માંડ કઈને મશીન ભાઈ રેવલ કર્યું છે.